ધારાસભ્ય શ્રી વી.ડી. ઝાલાએ હાથમતી બ્રિજની કામગીરીની રૂબરૂ મુલાકાત લઈ સમીક્ષા કરી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના મહેતાપુરા એનજી સર્કલથી ન્યૂ મહાવીરનગરને જોડતા હાથમતી બ્રિજની ધારાસભ્ય શ્રી વી.ડી. ઝાલાએ રૂબરૂ મુલાકાત લઈ કામની સમીક્ષા કરી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે કામની ગુણવત્તા અને સમય મર્યાદા અંગે સંબંધિત અધિકારી સાથે ઊંડાણપૂર્વક ચર્ચા કરી જરૂરી સૂચના આપી. બ્રિજનું કામ વહેલી તકે પૂર્ણ થાય તે અંગે અધિકારીઓ દ્વારા ખાતરી આપવામાં આવી. હાથમતી બ્રિજ પૂર્ણ થતાં હિંમતનગર શહેર, મહાવીરનગર સહિત ખેડતસિયા, ચાંદરણીથી વિજાપુર તથા અંબાજી તરફ જતા નાગરિકોને આવાગમનમાં નોંધપાત્ર સુવિધા મળશે. સાથે જ આસપાસના વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યા રાહત મળશે અને દૈનિક વાહન વ્યવહાર વધુ સરળ બનશે. આ મુલાકાત દરમિયાન ડેપ્યુટી એન્જિનિયર શ્રી હેમંતભાઈ પરમાર, અગ્રણી શ્રી હિતેન્દ્રભાઈ પટેલ, શ્રી નિર્મલભાઈ ચૌધરી, શ્રી રવિન્દ્રસિંહ ચાવડા, એપીએમસી પૂર્વ વાઇસ ચેરમેન શ્રી રાજુભાઈ પંચાલ, શ્રી કલ્પેશભાઈ સાંખલા તેમજ સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.